નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો, જ્યાંથી તમને ડેઇલી શિક્ષક ભરતી તેમજ અન્ય સરકારી ભરતીને લગતી અપડેટ્સ મળી જશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે બાલવાટિકા તેમજ પ્રાથમિક અને ધોરણ છથી બાર સુધીમાં જે કાયમી ધોરણે શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની લાયકાત માત્ર પ્રી પીટીસી, પીટીસી અથવા તો બીએડ છે અને ટેટ કે ટાટ પાસ ન કરેલું હોય તો પણ તમે આ ભરતી માટે અરજી કરી શકો છો. તો આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ ભરતીની વાત કરવામાં આવે તો બાલવાટિકા માટે જનરલ વિષય એટલે કે તમામ વિષય, જેની લાયકાત પ્રી પીટીસી અથવા તો પીટીસી. તે ઉપરાંત પ્રાથમિક વિભાગ માટે તમામ વિષય, જેની લાયકાત પીટીસી અથવા તો બીએડ દર્શાવેલી છે. તે ઉપરાંત સળંગ વિભાગ એટલે કે ધોરણ છથી બારમાં ગણિત, વિજ્ઞાન સિવાયના વિષયો માટે લાયકાત છે, જે બીએ બીએડ અથવા તો એમએ બીએડ અને જે ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ લાયકાત દર્શાવેલી છે. તે ઉપરાંત સંગીત, ચિત્ર, રમતગમત વગેરેની પણ ભરતી આવેલી છે. તે ઉપરાંત બિન શૈક્ષણિક સ્ટાફ, જેમાં કોમ્પ્યુટર ક્લાર્ક, સેવક, પ્યુન, એડવાઇઝર, ગૃહમાતા વગેરેની પણ ભરતી આવેલી છે. અને જે ઓનલાઈન ફોર્મ ભરવા માટેની વેબસાઇટ આપેલી છે, જેના પર તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે અને રૂબરૂ મુલાકાત અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના સવારના સાડા નવ કલાકે રહેશે. તો મિત્રો, આ દર્શાવેલી વેબસાઇટ પર પચીસ ચાર ચોવીસ સુધીમાં શાળાની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરીને નીચે દર્શાવેલ તારીખ અને સ્થળે તમામ ડોક્યુમેન્ટ લઈને સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. જે શાળાનું સરનામું પણ અહીં આપેલું છે, જે થરાદ તાલુકાનું છે અને આ વિડીયોની પીડીએફ પણ આપણા વોટ્સએપ ગ્રુપ પર પરથી મળી જશે.